નમસ્તે, આજે આપણે કોફી વિશે જાણીશું. કોફી શું છે? કોફી એક નેચરલ પીણું છે જે કોફી બીનમાંથી બને છે. આ બીન રોસ્ટ કરીને, પીસીને અને પછી તેને પાણી સાથે ઉકાળીને બનાવવામાં આવે છે. કોફીમાં કોફેઇન નામનો કુદરતી ઘટક હોય છે, જે મગજને સતર્ક રાખે છે, ઉર્જાને વધારે છે અને થાકને ઘટાડવા માટે ઉપયોગી છે. કોફી ક્યારે પીવી જોઈએ? ઘણા લોકો સવારમાં અથવા કામ કરતા પહેલા કોફી પીવે છે, જેથી શરીરમાં તાજગી અને ફોકસ રહે છે. કોફી ખાલી પેટે ન પીવી, કેમ કે તે એસિડિટી વધારી શકે છે. સૌથી સારો સમય સવારના નાસ્તા પછી અથવા બપોરે બે થી ચારના વચ્ચે કોફીને પીવી જોઈએ. હવે આપણે કોફીના ફાયદાઓ વિશે જાણીશું. ઉર્જાને વધારે છે અને થાકને દૂર કરવામાં મદદ કરે છે. કોફીમાં રહેલો કાફીન મગજમાં રિસેપ્ટરને એક્ટિવ કરે છે, જેના કારણે થાક ઓછો થાય છે અને શરીરને ચેતન એટલે કે ચેતના મળે છે. ધ્યાન અને ફોકસમાં વધારો થાય છે. કામ, અભ્યાસ, ડ્રાઇવિંગ કે કોઈ ક્રિએટિવ કાર્યમાં ફોકસ વધારવા માટે કોફી ખૂબ જ મદદરૂપ હોય છે. મેટાબોલિઝમને તેજ કરે છે, યાની કે શરીરને ફેટ બર્ન ઝડપથી કરે છે, એટલે વજન કંટ્રોલ રાખવામાં મદદ મળે છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. આ આપણા શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે, જે વૃદ્ધાવસ્થા અને ઘણી બીમારીઓ માટે જવાબદાર હોય છે. મૂડને ઇમ્પ્રૂવ કરે છે. કોફી પીવાથી મન પ્રસન્ન થાય છે, સ્ટ્રેસ ઓછો થવાની શક્યતા રહેતી હોય છે. વધારે પીવાથી થતા નુકસાન: એસિડિટી અને પેટમાં અગ્નિ વધે છે. ખાલી પેટે અથવા વધારે પીવાથી ગેસ, બર્નિંગ અને અપચો થઈ શકે છે. ઊંઘમાં વિક્ષેપ પડે છે. રાત્રે કોફી પીવાથી સ્લીપ હોર્મોન મેલેટોનિન ઘટે છે, જેનાથી ઊંઘમાં વિક્ષેપ પડતો હોય છે. હૃદયના ધબકારા વધે છે. કેટલાક લોકોને હાર્ટબીટ ઝડપી લાગે છે અથવા ચિંતા થતી હોય તેવું લાગી શકે છે. લત લાગી શકે છે. દરરોજ કોફી વગર કામ ન ચાલે તેવી સ્થિતિ પણ બની શકે છે. કેટલી કોફી પીવી જોઈએ? દિવસમાં એકથી બે કપ પૂરતી છે. કોફી સાથે વધારે ખાંડ ન નાખવી જોઈએ. શક્ય હોય તો ડાર્ક કોફી અથવા બ્લેક કોફી લેવી જોઈએ, જેનાથી ફાયદો થતો હોય છે. કોણે કોફી ટાળવી જોઈએ? ગર્ભવતી સ્ત્રીઓએ, એસિડિટી અથવા અલ્સર ધરાવતા લોકોએ, હાર્ટ પ્રોબ્લેમ ધરાવતા લોકોએ, એન્ઝાયટી અથવા તો પેનિક અટેક અનુભવતા લોકોએ કોફીનું સેવન ન કરવું જોઈએ.